હાલો મિત્રો, જય મા મોગલ ને ગુડ આફ્ટરનૂન બધાને. ગુડ આફ્ટરનૂન એટલે કહું છું કારણ કે અત્યારે 4 વાગી ગયા છે અને મારો આ ફર્સ્ટ બ્લોગ છે ને હું તો મારા ફર્સ્ટ બ્લોગની શરૂઆત 4 વાગે કરું, કારણ કે ચેનલ ખોલીને એના આજે 5-6 દિવસ થઈ ગયા. 5-6 દિવસથી હું સતત એક જ વિચાર કરું કે આજે બ્લોગ ઉતારીશ, કાલે ઉતારીશ, એમ કરતાં કરતાં આજે 5-6 દિવસ પાક્કા થઈ ગયા એ. તો આજે હે ને મેં પાક્કું વિચારી લીધું કે અત્યારથી જ શરૂઆત કરી દેવી છે. જો હું આજે શરમાઈશ તો મારે કાલે શરમાવું જ પડશે અને હું ક્યારે કરી જ નહીં શકું કાંઈ વસ્તુ. તો મતલબ એને આજથી મેં શરૂઆત કરી છે. એક શોર્ટ અપલોડ કરી હતી મનવીરની, બાકી તો ચેનલમાં કંઈ અપલોડ નથી કર્યું. બસ અત્યારે આ બ્લોગ શૂટ કરું છું અને મારી લાઈફનો આ પહેલો બ્લોગ છે અને હું આ ફર્સ્ટ વાર જ કેમેરા સામે બોલું છું. મને સાચું કહું તો અંદરથી બહુ જ કન્ફ્યુઝન છે, હું શું બોલું એ મને તો નથી સમજાતું અત્યારે. પણ શરૂઆત કરી છે તો ધીરે ધીરે બધું કન્ટિન્યુ થઈ જશે અને મતલબ ફાવી પણ જશે. પહેલાં મારા હસબન્ડે ચાલુ કર્યું હતું, એણે તો બહુ મહેનત તો કરી હતી પણ કાંઈ સક્સેસ મળ્યું નહીં. પછી એને ઓટોમેટિક બંધ કરી દીધું. અત્યારે એ જોબ કરે છે, 8થી 8ની ડ્યુટી છે એમની, એટલે એ તો કાંઈ ઘરે ના હોય. બસ આખો દિવસ હું ને મારો મનવીર અમે બે જ ઘરે હોઈએ છીએ, એટલે મોસ્ટ ઓફ તો તમને અમે બે જ જોવા મળશું. એના પપ્પા તો નાઇટમાં આવે અને મોર્નિંગમાં પાછા જતા રહે. તો અત્યારે છે ને આજે પણ હું વિચાર જ કરતી હતી સવારના કે આજે બ્લોગ શૂટ કરીશ. તો મિત્રો, અત્યારે છે ને હું શૂટ ને આગળના કેમેરાથી કરું, કારણ કે પાછળના કેમેરામાં ને આમ ફોન પકડતા જ નથી આવડતો મને. એટલે મને છે ને આમ હું પોતે આમ દેખાવું ને ફોનમાં તો મને આમ મજા આવે છે બોલવાની, એટલે હું સામેના કેમેરાથી મતલબ શૂટ કરું છું અત્યારે તો. પછી ધીરે ધીરે મતલબ રાતના ને મારા ચિરાગ મને શીખવાડીને જ ગયા હતા કે આવી રીતના ફોન પકડજે, પછી આમ કરજે, આમ કરજે, એવી રીતના મને શીખવાડીને ગયા હતા. પણ અત્યારે મને ફાવતું નથી એવી રીતના બોલવું. હું આમ મને ખુદને જ જોઈને બોલું છું, એટલે એને સામેનો કેમેરો યુઝ કરું, પછી તો શીખી જઈશ. એટલે જો અત્યારે હે ને આજે બપોરે મારો મનવીર છે ને આજે સૂતો નહોતો બપોરના, તો મેં એને સુવડાવવા માટે એમ કીધું કે દીકુ, તું અત્યારે સૂઈ જા, તું ઉઠીશ ને ત્યારે મમ્મી છે ને નીચે લઈ જશે ને હું તને છે ને ગલુને આપણે રોટલી ખવડાવવા લઈ જઈશું તને. અને અમે એને ચોથા માળે રહીએ છીએ, એટલે મેં કહું નીચે તને લઈ જઈશ, કેમ કે એને લીફ્ટ બંધ છે એટલે બહુ ઝાઝી વાર તો નીચે ના જવાનું હોય, એટલે એક જ વાર આખો દિવસમાં હું મનવીરને નીચે લઈ જાઉં. અને બાકી હું તો ઘણી વાર જાઉં છું વસ્તુ લેવા કે મૂકવા ને બધું, એને હું એક જ વાર રમવા માટે સાંજના ટાણે લઈ જાઉં. અત્યારે એનો સમય થઈ ગયો છે, હવે એને મારે નીચે જ લઈ જવાનો છે હમણાં.
તો પછી સૂઈ ગયો ને તો એ ઉઠ્યો ને તો એણે મને એમ જ કીધું કે મમ્મી, હાલ આપણે ગલુને રોટલી ખવડાવવા જાવું ને નીચે. તો મેં કીધું હાલ આપણે હમણાં જાશું. તો પછી એને હું આટલા દિવસથી વિચાર કરતી કે બ્લોગની શરૂઆત કરીશ, તો મેં એવું વિચાર્યું કે અત્યારે જ હું બ્લોગની શરૂઆત કરી દઉં. તો એટલા માટે છે ને મેં અત્યારે બ્લોગ મતલબ શરૂ કરી દીધા અને હું હમણાં જો હું મારા મનવીર લઈને નીચે જઈશ અને અમે ગલુને રોટલી ખવડાવવા જવાનું, કેમ કે એ ક્યારનો જીદ કરે કે મમ્મી, હાલ આપણે રોટલી ખવડાવવા જવું એ ગલું. અત્યારે તો એને ફોન આપ્યો એમે, એટલે જો એ ફોન જોઈ છે અત્યારે તો. અત્યારે ફોન જોઈ છે એટલે એ શાંતિથી બેઠો છે. બાકી અહીંયા બેઠો બેઠો મને એને કંઈ બોલવા પણ ના આપત. એટલે એને હવે અમે નીચે જઈએ છીએ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હમણાં હું નીચે તમને બતાવીશ બધું, બરોબર? ને અત્યારે શરૂઆત છે ને એટલે મતલબ આમ થોડી કન્ફ્યુઝન થાય છે કે શું બોલવું, આમ કેવી રીતના બોલવું, મને કંઈ સમજાતું જ નથી. એટલે આમ ધીરે ધીરે હું બધું શીખી જઈશ ને મારો મનવીર પણ મને બહુ જ સપોર્ટ કરશે, મને ખબર છે, કારણ કે એના નામથી જ અમે ચેનલ ઓપન કરી છે. કેમ કે ચિરાગે પહેલાં બહુ મહેનત કરી હતી, બ્લોગ પણ કેટલા શૂટ કર્યા હતા એણે અને રોજે ડેઈલી અપલોડ પણ કરતા, પણ એને એમ તો વ્યૂ આવતા 300, 400, કેમાં કંઈ નથી ગયા અત્યાર સુધીમાં. એવી રીતના વ્યૂ આવતા, પછી એને ઓટોમેટિક બંધ કરી દીધું. હજી શરૂઆત છે એટલે બોલવામાં મતલબ બહુ ઓલું થાય છે. તો હાલો મિત્રો, હવે અમે નીચે જઈએ છીએ ને નીચે હું તમને બતાવીશ કે મનવીરમાં ગલુને રોટલી કરીને એની ખુશી જોજો તમે, એને કેટલી ખુશી છે. કેમ કે અમે ચોથા માળે રહીએ, અહીંયાથી એમ નીચે એને જવું પડે ને તો એને બહુ જ મજા આવે એમ. અહીંયા ઉપર ને ઉપર એ બોર થઈ જાય, પણ હવે અહીંયા રહેવાનું ઉપર છે ને લીપ ઉપરથી બંધ છે, એટલે જવું આવવું બહુ જ આળસ થાય. એટલે હું એને આખો દિવસમાં એકવાર લઈ જાઉં. તો ઉઠ્યો ને ત્યારનો મારો મનવીર જીદ કરે છે કે હાલ મમ્મી, આપણે નીચે જવું છે ગલુને રોટલી ખવડાવવા માટે. તો હાલો મિત્રો, અમે નીચે જઈએ છીએ અને રોટલીને બધું લઈ જઈને ગલુને ખવડાવતા આવીએ, બરોબર? મનવીર રેડી થઈ ગયો છે. અને હાલો મનવીર, આપણે ક્યાં જઈએ છીએ દીકા? બાબા. એટલે શું લેવા જઈએ છીએ આપણે અત્યારે? આ તારા હાથમાં શું છે? રોટલી કોને ખવડાવવાની આપણે? ગલુને. તો હાલ મમ્મા આંગળી પકડી લે ને ઈ ઓલા હાથે, ઓલા હાથે લઈ લે રોટલી. હાલ જો, તો આમ જો ચોથા માળે રહીએ, અહીંયાથી અમારે ઉતરીને એને નીચે નીચે જવાનું એ કાં દીકા? હાલો હાલ ફટાફટ ફટાફટ, હાલ ફટાફટ પોગી જઈએ, હાલ હાલો. અહીંયા ન હોય ગલું, નીચે હોય દીકરા, હજી તો વાર છે. હાલ હાલ ફટાફટ. ક્યાં છે? ક્યાં બતાવ? ક્યાંય નથી દીકરા, અહીં ક્યાંય નથી દેખાતું. હાલ ક્યાં છે? ક્યાં? એ આ જોર્યું, જો આયલું જાય છે. તને દેખાય છે બધી કા? અહીંથી દેખાય છે, અહીંથી મનવીરને એને ગલું દેખાઈ ગયા. હાલ મનવીર ફટાફટ, હાલ હાલ. કેટલી રોટલી ખવડાવી ગલુને?
બહુ ખવડાવી છે. તો હાલો હાલો, જલ્દી હાલો. હાલ ફટાફટ હાલવા માંડ. ક્યાં છે ગલું? દેખાય તને ક્યાંય? ક્યાં છે? હાલ થોડાક આગળ જાશું ને હમણાં તો ગલું દેખાઈ જશે હો દીકા. બધાયને કે જોતા રહેજો કે ગલુને હું રોટલી ખવડાવીશ આજે કે. એમ દોડમાં દીકા, બટકું ભરી જાય. એમ ન દોડાય. લાય, મમ્મી પેલા દે. લાય લાય, મને દઈ દે પેલા, દઈ દે, દઈ દે. હાથમાં દેવાનું, મોઢામાં દેવાનું હોય દીકા એને પકડીને. જોઈ, બી છે આપણાથી, બી છે ઈ દીકુ, બી છે ઈ. ગલું બી છે મનવીર તારાથી તો. જોઈ, ભાગે છે. જો ભાગી ગયું, જો. ભાગે છે એ વાટકું. નથી ખાવું એને. હાલ, આપણે બીજા ગલું પાસે વયા જાય. એને નથી ખાવું તાર રોટલી. હાલ, એને નથી ખાવું. જો જોઈ, ભાગી ગયો. એને નથી ખાવું. હાલ, એક એક ઘા કરીને આપી દે. એમ નહીં આવે, તાર પાસે નહીં આવે એ. હાલે હાલ, બસ. જો હમણાં લઈ લેશે હો. જો હમણાં ખાઈ લેશે. હાલ ખાઈ લે, નહીતર મનવીર મારશે હો. કહી દે મારીશ નહીતર. હાલ. મિત્રો, ગલુને રોટલી દીધી હતી પણ ગલુએ તો રોટલી ખાધી નહીં. મતલબ એ બીતો હતો એટલે હવે ખાય છે કદાચ. જો, હવે ખાય છે રોટલી. અને મનવીર હવે ગલુને મૂકીને ભૂંદડાઓને ખવડાવવા જાય છે રોટલી. મેં હાલ હાલો, ગલું આવી ગયું છે. હવે હમણાં મનવીર ખવડાવશે હો રોટલી એને. કા દીકા? ધીમે હાલ દીકરા. જો ઈ જાય છે, બધાય બી છે તારથી. જો ભાગી ગયા. હાલ, હમણાં એને પકડી લેશું આપણે હો. હાલ હાલ, જલ્દી હાલ. ફોર વ્હીલ આવે દીકા, એક બાજુ હાલ, આ બાજુ હાલ મનવીર. હાલ હાલ હાલ. ક્યાં ગયું? બે આવ્યા આવ્યા. જો, ક્યાં ગયું નાનું? એ ભૂર્યું. હાલે, આને આને ખવડાવી દે. હાલે, લાય, તાર બલૂન પકડી રાખું હું. લાય લાય, એને ગલુન ખવડાવી દે રોટલી. હાલ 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 હાલો, એક ગલું આવ્યું છે. બાકી તો બધા મનવીરને જોઈને ભાગી જતા. હવે આને ખવડાવશે મનવીર. કા દીકા? દઈ દે, બીજા નહીં દઈ દે. હાલ, એક બાજુ રહેજે હો. હાલે, બસ.
એ નથી ખાવી દીકા રોટલી, જો દઈ દે એને, દઈ દે બસ. હાલ હવે નથી ખાવી એને, ઓલાને આપી દે જા. હા, એને આપી દે જા. કેમ નથી ખાવી? ન્યા જ રહેજે હો દીકુ. બસ હાલો, હાલ ઈ નહીં ખાય, એક જ ખાશે ઈ, હાલ બસ હવે. હાલો હવે બસ, હાલે બલૂન હાલ. હાલ હવે હાલ હાલ દીકુ હાલ. હાલો મિત્રો, તો ગલુન રોટલી ખવડાવી દીધી છે ને, હવે અમે ને મનવી જાય છીએ ઘરે. કા દીકા, ક્યાં જાય છે? ઘરે જાય છે હવે. હા, હવે કાલ આવશું કે પાછા? અમે કાલ આવશું કે કાલે આવશું પાછા?
નહીં, મીઠે ન ખાવું.
તો અહીંયા જ રહેવું છે? લ્યો, અમાર મનવીરને તો અહીંયા જ રહેવું છે નીચે. બલૂન કોણે આપ્યું તને?
ભાઈએ.
ઓલા ભાઈએ આપ્યું છે. જોઈ, હમણાં હું ભાઈને બતાવું તમને. એને મારા મનવીરને છે ને આ બલૂન છે ને ફ્રીમાં આપ્યું એમને. બેન બેઠા ની બેને છે ને મારા મનવીરને ફ્રીમાં બલૂન આપ્યું હતું. કાં દીકા, આ બેને આપ્યું હતું ને તને? હા, અમુક તો નહીં દીકુ, મુઈકમાં જો ગાડી આવે છે. ખાઈમ હવે થોડીક વાર ખમી જા. એમ ન કરે મનવીર, ગાડી આવતી હોય અહીંયા. કઈ મજા આવે મનવીર તને? જો આમ જો સાયકલ આ ઊભો રે. બસ હવે અહીંયા આવતો રે, આ બાજુ હવે ન જાતો. હાલો, નીચે ગયા તા ને નીચેથી અમે ઉપર જઈએ છીએ. કા મનવીર? મનવીરને એક ફ્રીમાં બલૂન મળી ગયું ને તો મજા આવી ગઈ છે. હાલો હાલો દીકુ ફટાફટ, મમ્મીની આંગળી પકડી લાલ. હાલ છે, હાલ હાલો. હજી આપણે કેટલા માળ ચડવાના? ચાર માળ કે તો? હા, હાલો હાલ જલ્દી ફટાફટ. ઘણી તો મજા આવી રોટલી ખવડાવવાની ગલુને?
હા.
કેટલી મજા આવી? બહુ.
હા.
હે, તો આપણે પાછું જવું છે કાલ?
નહીં.
કેમ, ગલુન રોટલી નથી દેવી?
જી.
તો જવું પડે ને પાછું.
હા.
તો કાલ જાશું કા આપણે દીકા?
આપણે કાલ.
હા, થાકી ગયા. હાલો મિત્રો, તો ઘરે આવી ગયા છીએ અમે, કા દીકા? અને દિલથી ખૂબ ખૂબ આભાર તમારો કે મારા વિડીયોને તમે અત્યાર સુધી જોયો એના માટે. અને હવે કાલે અમે નવો વિડીયો લઈને આવીશું તમારા માટે. તો બધાને જય મા મોગલ.